Vlog guys, ये बल्ले बल्ले तेरी बल्ले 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 મમ્મી મમ્મી ખુશ. આજ તો બ્લોગ તો વાગે ઇન્ટરેસ્ટેડ હું કેવા મમ્મી? હા.
A few moments later.
Har Har Mahadev, welcome back to my new vlog, new episode, new video. તો I hope તમે બધા એકદમ મજામાં છો, ફેમિલી સાથે હેપી હોય. તો આપણા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો બીજું એ કે આજે એટલી ખુશી છે ગાઈઝ કે તમે બહુ બધો સપોર્ટ કર્યો છે, એની આજે ખુશી છે. મારી મા કુળદેવી ગોગા મહારાજની દયાથી બધું એ સારું થઈ ગયું છે. જેટલી મહેનત કરી હતી એના કરતી પણ વધારે ફળ મળ્યું છે. તો thank you so much આવો નવો સપોર્ટ કરવા બદલ. તમને થંબલની અંદર ખ્યાલ જ આવી ગયો હશે ગાઈઝ કે શેના વિશે છે, શું નહીં શું નહીં બધું એ. તો બીજું એ કે આજે મોર્નિંગ મોર્નિંગમાં થઈ ગયા છે સાડા સાત અને આપણે આજે જવાના છીએ. આપણું જે પણ આપણું કાર્ય આજે આજ સુધીનું યુટ્યુબની જર્નીની અંદર જે પણ કામ કરતા હતા એ બધું એ સક્સેસફુલ થયા છીએ અને ઘણો ખરો તમારો બધો સપોર્ટ છે. અમારા ગોગા મહારાજની, તમારા અમારા કુળદેવી માતાજીની દયાથી બધું એ સારું થઈ ગયું છે અને ભવિષ્યની અંદર બધું સારું જ થશે આવું નવું. તો સપોર્ટ કરતા રહો અને તમારા ભાઈને આવા નવા બ્લોગ જોતા રહેજો તમારા ભાઈને અને ફેમિલી સાથે મસ્ત રહેજો બધા. તો ગાઈઝ ચલો ક્યાં જવાનું છે અને બ્લોગ શેના માટે લાવે છે, કેમ કે લાસ્ટ ડે યાની ગઈકાલે આપણી યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ થઈ હતી. એમ કે મોનિટાઈઝનો મેલ વગેરે મેસેજ વગેરે જે પણ આવ્યો હતો એ બાર વાગ્યા પછી આવ્યો હતો બપોરે. તો એના પછી સાંજે બધું એ કમ્પ્લીટ કર્યું, મેલ વેલ વગેરે બધું ક્લિયર કર્યું અને પછી હું ગયો માર્કેટમાં. માર્કેટમાંથી પાછી થોડું એ લાવવાનું તો મારે લાવ્યો. તો આજે મોર્નિંગ મોર્નિંગમાં આજે છે ગોગા મહારાજની પાંચમ. તો જોઈ શકો છો તમે કે કેવું નસીબ કેવું કામ કરે છે, પણ કુદરત પણ કેવો આપણને સપોર્ટ કરે છે. કેમ કે જે મારા ગોગા મહારાજનું આ આજે તો આજે પાંચમ છે અને લાસ્ટ ડેમાં આપણું કામ ક્લિયર કર્યું. તો દયાથી આવો ને આવો મને મારા મહારાજ તમે બધા સપોર્ટ કરતા રહો. તો ચલો મળીએ આગળ આગળ ક્યાં જવાનું છે શું નહીં એ બધું તમને બ્લોગમાં જોવા મળશે ને તમારા ભાઈને સપોર્ટ કરજો ને આપણી યુટ્યુબ ચેનલમાં હજુ પણ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ચલો ફટાફટ મળીએ. ચલો ગાઈઝ, જે વસ્તુ લેવાનું એ તો આપણે લઈ લીધું, જોઈ શકો છો. તો પછી એક આપણે લઈ લીધું ઘીનું ટેન, બધું લઈ લે. તો હું અને પપ્પા બંને નીકળી તો ગયા છે, પણ સારું વરસાદ પણ ચાલુ થઈ ગયો છે નો ડાઉટ. તો ફટાફટ આપણે જઈએ જે જગ્યાએ જવાનું ત્યાં મંદિરે. ચલો ત્યાં જઈ સીધા આપણે મળીએ.
આવી ગયા છીએ આપણું બધા બ્લેક પેન્થર લઈને ફરે, આપણે સિલ્વર પેન્થર લઈને આવી ગયા છીએ. તો સીધા આપણે મોર્નિંગ મોર્નિંગ અહીંયા આવે છીએ. ઝરમર ઝરમર વરસાદ પણ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો ક્યાં આવે છીએ. તમને પણ ખ્યાલ આવી ગયો હશે, કેમ કે ખુશી જે મારા દાદા છે, તમે સૌ બધા સપોર્ટ કરી રહ્યા છો, એમાંથી જ અમે કંઈક જઈ શકો છો. આવી ગયા છીએ અમે મારા ગોગા મહારાજના મંદિરે. તો આજે તો ઝરમર ઝરમર વરસાદ પણ આવી રહ્યો છે. તો ચલો આપણે મસ્તી દર્શન કરીએ પહેલાં, પછી તમને મળીએ. કેમ કે હું પણ આજે તમને પાછો એક વખત ફરીદના આજે હું દર્શન કરાવું. તો આ રીતના છે બધું એ ખેતરની અંદર છે ભાઈ અમારો. તો પપ્પા મસ્ત દીવાબત્તી કરે, એના પછી આપણે પણ થોડી. તો આ છે ગોગા મહારાજનું મંદિર અને આ છે અમારા રામાપીરનું મંદિર, અને એના બાજુમાં છે નાની એવી મોટી એવી અમથી પીપળી, જોઈ શકો તમે. બીજું એ કે એમના અમારા એમના બાજુમાં નાનો એવો એક જે જોયું હશે તમને, અમુક જે જૂના અમારા ત્યાંથી ફર્સ્ટ ત્યાંથી બ્લોગ જોયો છે એમના જ ખ્યાલ હશે. આ કૂવો અને આ છે માળા. તમે જુઓ સામે એ નાની નાની ચકલી આવે એક આવી આમથી, એને માળા કેવા બનાવે છે તમે જુઓ, નાના એવા મસ્તીને લટકી રહ્યા છે. કેવી રીતના એકદમ નાની નાની ચકલી છે પણ એને કઈ રીતના ગૂંથી ગૂંથીને માળા બનાવે છે, કેટલા મસ્તીને લાગે છે. અને એવું એવી લોકવાયકા મારા ખ્યાલ પ્રમાણે છે કે ભાઈ કે આ માળો છે ને આપણે ઘરમાં રાખીએ ને તો સારું કાર્ય કહેવાય, એમ શુભ કાર્ય, સરસ કાર્ય થાય આપણા ઘરની અંદર. આ એક માળો છે જે અમુક કૂવાની અંદર હોય છે, એ અમુક અમુક જગ્યાએ એવા મોટા વૃક્ષો હોય ને ત્યાં માળા હોય છે, એ નાની એવી અમથી ચકલી બનાવે. ચલો ગાઈસ, પપ્પાએ દર્શન કરી લીધા છે, જે પેડા વગેરે હતા એ પણ ચડાવી લીધા છે. તો આપણે દાદાના દર્શન કરીશું. એ ગોગા મહારાજ, એ બાપા જોઈ શકો છો. તો ગાઈઝ આજે હતી ગોગા મહારાજની પાંચમ, તો હરખના પેડા ચડાવવા ગયા હતા, પણ ત્યાં તો ભાઈ હરખના પેડા ચડાવી નીકળ્યા ત્યાં તો ભાઈ વરસાદ આવી ગયો હતો. ત્યાંથી પછી અમે દબદબાટી બોલાવી સીધી ગાડી ઘેર તરફ. ચલો ગાઈઝ.
Our hearts beat to the
guys ઘેર તો આવી ગયા પણ વરસાદ આવતો હતો. તો અહીંયા બેઠા છીએ. સોક્સ નવા લીધા, તમે જુઓ છો, હમણાં જ લીધા. તો મસ્ત દર્શન વગેરે થઈ ગયા છે. અને બીજું એ કે મનની ઈચ્છા મનની ઈચ્છાઓ તો કદી પૂરી જ નહીં થતી, પણ છતાંય આપણે મનની ઈચ્છાઓ બધી પૂરી થઈ એવું આપણને આજે આનંદ થયો. તો મંદિરે જઈને આવ્યા હતા તો વરસાદ પણ ત્યાં આવી ગયો હતો. તો પછી મેં એવું વિચાર્યું, મેં કીધું પપ્પાને બે એવું વિચાર્યું, મેં કીધું ચલો ઘરમાં જશું. મમ્મીએ પાછું પોતું પણ માર્યું છે. તો ચલો, તો આવ્યા હતા ત્યાં તો મમ્મી થોડું પાણી લેતા આવજો તાણ.
તો મમ્મી પાસે આજે તો અમે પાણી મંગાવ્યું, કેમ કે ગયા હતા, તમને ખ્યાલ આવી જ ગયો હશે ક્યાંના દર્શન કરાવ્યા. બહુ ટાઈમ પછી અમે દર્શન કર્યા ગાઈસ. આજે હતી પોચમ ગોગા મહારાજની. લાવો તા પાણી. તો ગાઈસ પાણી પી લઈએ. તો તમને પણ એવું લાગ્યું હશે કે યાર ભાઈ એ તો ગ્લાસ મોં લગાવી દીધું. ભાઈ મને આ રીતના જ પાણી પીવું ગમે છે ગાઈસ, કારણ કે મને ને ગ્લાસ મોં ઉપર અડાડવું ના તો ભાઈ મને તરસ નથી છીપાતી. તો ઓન સ્પેશિયલ મારું ગ્લાસ હોય છે, તો ભાઈ એ ગ્લાસથી જ મારે પાણી પીવાનું મોં ઉપર લગાવીને. તો ગાઈસ બહુ મજા આવી, આવો નવો સપોર્ટ કરતા રહેજો. જોઈએ છીએ આજના દિવસ માટે શું શું લાવીએ છીએ. ચલો મળીએ આગળ આગળ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. ક્યાં જવાનું છે એ બી તમને આજે હજુ કઈ જગ્યાએ જવાનું એ તમને હું લઈ જાઉં ત્યાં, તો બન્યા રહેજો તમે ગાઈસ. તો ગાઈસ આપણે કયા પપ્પા કયા પેડા છે? સાબડી, છાબડી પેડા.
થાબડી થાબડી
તો આજે આપણે ગોગા મહારાજને છાબડી પેડા ચડાયા હતા, એ પણ આપણે પ્રસાદ લેશું. તો તમે લ્યો, તમે પહેલા લઈ લો પછી હું. મમ્મી શું કહે છે? સાચી વાત ને? તો ચલો જય ગોગા મહારાજ.
ખાઓ, મોજ કરો,
હમ હમ
ખાઓ ને મોજ કરો.
હમ છાબડી પેડા બાકી મજબૂત આવવાની મમ્મી, બસ બહુ થઈ એમ. તો ગાઈસ ફેમિલી સાથે પેડા ખાઈએ છીએ અને હવે સીધા આપણે પછી ક્યાં જવાનું એ તમને મળે.
એક લઈ
તો ગાઈસ તમે આ બોક્સ જોઈ શકો છો પેડાનું, એ એલજી સુખડિયા યાની સિપોરની મોટા મોટી દુકાન છે, મીઠાઈ, ફરસાણ, નમકીન અને બેકરી. તો સિપોરના મારા જેટલા પણ સબસ્ક્રાઈબર મિત્રો છે એમનો તો ખ્યાલ હશે જ કે ભાઈ નામ બહુ મોખરે છે, ત્યાંથી જ ભાઈ આપણે લાવીએ છીએ. સાબડી પેડા બહુ ટેસ્ટ સાથે આવે છે અને બીજી બધી પણ નમકીન બહુ સારી હોય છે. તો આપણે જેટલી વખત આપણે જરૂર હોય માનતા વગેરે માટે કે આ શુભ કાર્ય માટે, તો ત્યાંથી આપણે લઈએ છીએ. અને કરીબન પપ્પા કેટલો ભાવ હશે કિલોના?
ચારસો વીસ રૂપિયા.
અને કિલોના સાબડી પેડાના કિલોના ચારસો વીસ રૂપિયા ભાવ છે. તો ત્યાંથી આપણે આજ લાવ્યા હતા, એ માટે ત્યાંના બધો સ્ટાફ પણ બહુ સરસ છે. તો આપણને હા હા હજુ વડનગર, વડનગર સિપોર, સિપોર ગામ, તાલુકો Vadnagar.
આજે એડ્રેસ આખું મારેલું, આજે એડ્રેસ,
Okay, L G Sukhadiya.
mobile number બધું order કેશ
Mobile number કે રાજુભાઈનો મોબાઈલ નંબર, નીરજભાઈ, હર્ષભાઈ, ત્રણ મોબાઈલ નંબર. બોલતા આવડી પણ હજુ ભાઈ અમારી ફેમિલી છે ને ભાઈ, બ્લોગમાં એટલું બધું બોલવાનો પ્રયત્ન કરે છે પણ બોલી શકતી નથી ભાઈ.
રાજુભાઈ, નીરજભાઈ અને હર્ષ. આ છોકરો હર્ષભાઈ, આ બે.
તો ધીરે ધીરે એમને પણ લાવતા રહીશું. હું, મારા પપ્પા અને મારા મમ્મી ત્રણ જણા અમે જે પ્રસાદી લાવ્યા હતા આજે, જે અમે માનતા વગેરે કરી ખુશીથી, એ પણ અમે પ્રસાદી લેતા હતા. અને પછી મારા મમ્મી એવું કહે કે ભાઈ આજે તારે માર્કેટમાં જવાનું, કરિયાણું પતી ગયું છે, તો મમ્મીને પૂછી લેજો શું શું કરિયાણું બાકી છે. શું બાકી મમ્મી કરિયાણું આપણે?
પોટ લીટર હા, પછી લસણ.
હા, લસણ પાંચસો જેવું ચાલશે હે ને?
હા, બગડી જાય આમ તો વધારે તો બગડી જાય ચોમાસાનું એટલે.
પાંચસો લસણ. પછી હા બરોબર. હા, આદુ લાવવાનું.
અને આદુ લાવવાનું.
આદુ પણ આપણા ઘરે વધારે ભાઈ, અમારે તો બીજું શું છે ભાઈ, આદુ વગર તો અમારે ચાલતું જ નહીં.
હા, વપરાય છે. આદુ વધારે વપરાય, હા, ચામાં આદુ વધારે નાખવું જોઈએ.
નહીં મમ્મી? હા, કેમ કે ભાઈ અમારા ઘરે મહેમાન બ્રાહ્મણ વગેરે આવે ને તો હા, દિવસમાં બે ત્રણ વખત ચા થાય ને તો ભાઈ આદુ વગર તો ટેસ્ટ આવે જ નહીં.
બે ત્રણ વખત ચા થાય દિવસમાં. આદુ આદુ વગરની ચા કોઈ પીતું જ નહીં.
જો આપણે લાવવાનું છે એનું ડબલું, એ બી કપાસિયા ખાઈએ ને આપણે, કપાસિયા શ્રેષ્ઠ કંપનીનું શ્રેષ્ઠ.
હા હા, કપાસિયા. હા, લસણ.
પછી આપણે આદુ લાવવાનું છે પાંચસો.
હા, લસણ પાંચસો.
પછી લસણ કેટલું લાવવું? પાંચસો પાંચસો.
હા
બીજું તમારા ભાઈને પણ થોડું પર્સનલી કામ છે, તમે જોશો તમને ખ્યાલ આવી જશે શું કામ છે, શેના માટે. એ બી કામ મેં આજે હું માર્કેટમાં જવાનો હતો તો મમ્મી કહે કે ભાઈ તું જાય છે તો આ બે ત્રણ વસ્તુ પતી ગઈ છે, તો જાય છે તો લેતા સ્પેશિયલ એના માટે જવું પડે. મેં નો ડાઉટ મારે થોડું કામ બી છે, જોશો તમને ખ્યાલ આવે. તો ચલો ફટાફટ મળતા રહીએ. અને હવે આપણે ધીરે ધીરે આપણો જે મકસદ હતો ને એ પૂરો થઈ ગયો. હવે આપણી ફેમિલી ધીરે ધીરે, મમ્મી તો બોલતી જ હતી થોડું થોડું, પણ હવે મમ્મી પણ આપણા ફટાફટ બોલશે. શું કહેવા મમ્મી?
હા,
હા, મમ્મી પણ ખુશ થઈ ગઈ છે. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો મારી સબ ફેમિલી સાથે, તમને પણ બહુ મજા આવશે.
છોકરાને હા, છોકરાને સપોર્ટ તો કરવો જોઈએ ને.
એવું કહેવું મમ્મી?
હમ
હા, તો જો મમ્મી એવું જ કહે છે કે ભાઈ મારા છોકરાને મારા સપોર્ટ, તો બધા મા બાપની એક જ આશા હોય છે ગાઈ કે બાળકોના મા બાપ વધારે ને વધારે સપોર્ટ કરે અને પોતાનું બાળક વધારે ને વધારે આગળ જાય, એમનો વધારે ને વધારે પ્રાઉડફુલ હોય છે.
હમ
તો આવો જ તમે મારી જેમ મહેનત કરતા રહો અને તમે પણ આગળ જાઓ. તમારા મમ્મી પપ્પાને, એ મારા મમ્મી પપ્પા છે એવા તમારા પણ મમ્મી પપ્પા છે, તો એમને પણ તમે ખુશ કરવાની મનની ઈચ્છા રાખો અને આગળ સુધી લઈ જાઓ.
ઈચ્છાઓ પૂરી કરો.
શું કહેવા મમ્મી?
મનની ઈચ્છાઓ પૂરી કરો મા બાપની.
હા, તો ચલો મળું આગળ. શું છે આજના દિવસ મળે હું તમને બતાવું. ચલો નીકળી ગયા છીએ અને હવે ચાવી વગેરે બધું બાઇકમાં જ છે. તો હવે ચલો હું નીકળું, બાઇક પણ રેડી કરી દીધું. અહીંયા કહેતા તો ચશ્મા વગેરે બધું છે. ચલો तो हम निकल चुके हैं अपनी सिल्वर पैंथर लेके अपनी मौज के साथ। चलो हम मिलते हैं अपनी मौज के साथ अच्छे अच्छे मोमेंट में। चलो गाइस, तो ऐसे ही सपोर्ट करते रहो, अपनी यूट्यूब चैनल को सब्सक्राइब।
I'ma keep chasing. I got all this potential that's deep inside of me.
તો ગાઈસ, એક અઠવાડિયા પછી હું નીકળ્યો છું બહાર હાઈવે ઉપર માર્કેટમાં જવા માટે. તો હું તો આમ બધું આનો આજુબાજુનો એરિયા જોયો તો મને એટલું હરિયાળું હરિયાળું તમે જોઈ શકો છો, એકદમ ગ્રીન ગ્રીન. અને વરસાદની ઋતુમાં એક વીક પછી અને એક અઠવાડિયા પછી એટલું મસ્ત વાતાવરણ એકદમ એકદમ ખીલેલું ખીલેલું હોય છે. એમાં પણ મોર્નિંગમાં તો બહુ જોરદાર વાતાવરણ હોય છે. તમે જુઓ એકદમ ગ્રીન ગ્રીન ગ્રીન. કહેતા કે ભાઈ કુદરતી રીતે સૌંદર્ય ધરતી માતા કેવા આમ મસ્ત રીતના ખીલેલા છે એવું લાગે છે, એકદમ ગ્રીન ગ્રીન. તમે જુઓ કંઈક અનેરો જ હાઈવે લાગે છે. તો બાકી
Me to do something that could make sense. They hate when I keep dreaming I'll be famous. But I don't give a fuck, I'ma keep chasing. They tell me that I'm never Gonna make it.
અમારે તો અહીંયા થોડો બી વરસાદ પડે છે ને તોય પાણી પાણી થઈ જાય. ચોમાસામાં તો અમારે ભાઈ ખભા કરીને બાઈક લઈ જવું પડશે. વાહ ભાઈ વાહ, ફૂલમાં થાય.
If I get rid of the devils, they think that I am a rebel. I think they want me to settle. There's nobody on my level. They think that work is too stressful. I think that work is essential. The grind is all in your mental. And I don't think you understand what I'll go through just to
તો આવી ગયા છીએ વનરાવન ચોકડી, કેમ કે આપણે શેના માટે આવે છીએ તમે જોશો તો ખ્યાલ આવી ગયો છે. પેન્ટરના ત્યાં આવી ગયા છીએ અને થોડું એ આપણે કામ છે એના માટે આવે છે. તમે જોશો તો ખ્યાલ આવી જ જશે. યુટ્યુબની રાની બનાવવાની છે ભાઈ આપણે સિલ્વર પેન્થલના. તમે જુઓ ખાલી મેં હાથ મૂક્યો ત્યાં, હા તૈયાર થઈ રહ્યું છે ભાઈ. યુટ્યુબની રાની બનાવવાની છે આપણા બાઇકને. તમે જુઓ બધું એ તમે જોશો તો તમને પણ ખ્યાલ આવી જ જશે. જોતા રહો તમે એને એન્જોય કરતા રહો. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય દિલમાં વસાઈ દેવાની છે ભાઈ યુટ્યુબ ચેનલ. તમારા બધાને સપોર્ટ ફૂલ કરવાનો છે. તો લવ you so much. તો ચલો ફટાફટ આપણું ક્લિયર કરીએ કામ, પછી તમને સીધા મળીએ.
tell me that I'm never gonna make it. They want me to do something that could make sense. They hate when I keep dreaming I'll be famous. But I don't give a fuck, I'ma keep chasing.
Guys જોયું તમે, કંઈક અલગ જ નામ છે Mehsana desi paghadi. મસ્ત રીતના કોતરાઈ દીધું છે, સ્ટીકર સાથે બનાવી દીધું છે. જો લોગો પણ યુટ્યુબ લોગો. આ તમારા સપોર્ટથી જ આટલું બધું થયું છે. આવો સપોર્ટ કરતા રહો. જુઓ ખાલી ચિપકાઈ દીધો છે. વાહ ભાઈ વાહ, મહેસાણા દેશી દૂરથી પણ ખબર પડવી જોઈએ કે ભાઈ Mehsana દેશી યુટ્યુબ ચેનલ. હા ભાઈ, કે ભાઈ એ બધા સપોર્ટ કર્યો છે. તો ફટાફટ ચિપકાઈને આપણે તમને સીધા મળીએ. ચલો તો ગાઈસ રેડી થઈ ગઈ છે યુટ્યુબની રાણી. તમે જુઓ ખાલી, હા યા Mehsana desi pagadi યો ઓહો સ્ટીકર એ એવડું મોટું યો હો નહોતું જોયું. હા આવડું મોટું જો જોયું ખાલી તમે. યુટ્યુબની રાણી બનાવી દીધી ભાઈ. દુનિયાને દૂર દૂરથી પણ ખ્યાલ આવવો જોઈએ કે ભાઈ યુટ્યુબની રાણી આવે છે. જોયું તમે?
તો ગાઈસ, ત્યાંથી જે કામ કરવાનું હતું કમ્પ્લીટ કરીને આપણે કરિયાણું પણ મમ્મીએ જે મંગાવ્યું હતું એ લઈ લીધું છે. જુઓ,
વાહ, તો બે વસ્તુ લઈ લીધું, રહી ગયું છે એક વસ્તુ લેવાનું, તો એ પણ લઈ લઈએ. ખ્યાલ તો હશે શું રહી ગયું, આદુ. તો એ લઈને સીધા તમને મળીએ. ચલો ગાઈસ.
ઓય ઓય, બધું વે લઈને આપણું સરસ કામ પણ પૂરું થઈ ગયું છે. તો આજની હેપી તો હેપી થઈ ગયા છીએ. તો આજની મુમેન્ટ, આજનો મજા આવી ગઈ. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો માર્કેટિંગ મુમેન્ટ.
We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts.
તો ગાઈઝ, આપણે આપણા અંબાળા ગામની અંદર એન્ટ્રી લઈ ચૂક્યા છીએ. જો યો હની સિંહ, આહા, વ્લોગરની લાઈફસ્ટાઈલ કંઈક અલગ જ મુમેન્ટ છે અને હું એટલો હેપી છું કે મને વધારે વધારે ઇન્ટરેસ્ટ વ્લોગની લાઈફસ્ટાઈલમાં. તો હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરો અને વ્લોગને લાઈક કરો. ચલો ફટાફટ સીધા મળીએ ઘેર જઈને. તો ઘેર આવી ગયા છીએ. મમ્મીએ જે પણ કરિયાણાની અંદર વસ્તુ મંગાવી હતી એ પણ લાવી દીધી અને આપણું તમે બ્લોગ આખો જોયો છે, અમને ખ્યાલ હશે. જે આપણું મોસ્ટ એમ બી કામ હતું, મેન કામ, એ પણ આજે આપણે ક્લિયર કર્યું છે. આપણે આપણી યાની સ્પ્લેન્ડર પ્લસ આપણું બાઇક એની silver panther, black panther, silver panther બનાવી દીધી છે યુટ્યુબની રાણી. તમે જોયું તો જોઈએ આગળ આગળ. ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, કરીબન વાગી ગયા છે સવા ત્રણ થવા આવી ગયા છે. તો હવે લેશું ટ્રી બ્રેક, એની ચા પીશું, એના સાથે નાસ્તો. ફટાફટ ચલો બન્યા રહો બ્લોગની અંદર, મજા આવશે, એન્જોય તમને કરવા મળે. ઘણા ઘણા બ્લોગ પણ આવા આવતા રહેશે. ભાઈ, આપણે યુટ્યુબ ચેનલ નામે ફૂલ મોનિટાઈઝ કરાવી દીધી છે, એ વાત ઉપર આપણને નાચવાનું મન થઈ ગયું. બલ્લે બલ્લે તો બહુ મજા આવી અને આવો નવો સપોર્ટ કરતા રહેજો તમે બધા. આપણે પણ તમને મોજ કરાવતા રહીશું. આ બી જ તમને અવનવું ઘણા ઘણા બ્લોગ ચાલે બ્લોગ ગાઈસ. ये બલ્લે બલ્લે તેરી ગીતો તો આવડતા નહીં પણ તો તેરી બલ્લે બલ્લે બધો તમારો સપોર્ટ સારો એવો મળી રહ્યો છે. બાકી તમારો ભાઈ ખુશ ખુશ થઈ ગયો છે. મમ્મી જોવા છે, બલ્લે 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 મમ્મી મમ્મી ખુશ. આજ તો બ્લોગ તો બાકી ઇન્ટરેસ્ટેડ હું કેવા મમ્મી. હા, બલ્લે બલ્લે તેરી યાર, આવો ના આવો સપોર્ટ કરતા રહેજો ગાઈસ, રહેજો. તેરી ચુગરી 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 ચુગરી. હા ભાઈ વાહ, શું કેવું મમ્મી, મેં ચા બા બનાવી દીધી? હા, તો ગાઈસ ચા બની ગઈ છે, નાસ્તો પણ કરી લેવાનો છે. પપ્પા આવી રહ્યા છે, થોડા કામમાં ગયા, ત્યાં સુધી આપણે વેટ કરીએ. ચલો ગાઈસ, અને હજુ પણ આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરો, સબસ્ક્રાઈબ કરી દે અને સપોર્ટ કરતા રહો. તમે લાઈક કરવાનું ભૂલશો જ નહીં આ બ્લોગને, તો મજા આવી જશે, તો લાઈક કરી દેજો ગાઈસ. તો ભાઈ ચા નાસ્તો કરી લીધો છે અને મમ્મી તમે જોઈ શકો છો ગૃહિણી એમનું કામ લઈને બેસી ગયા છે. ઓહો મમ્મી, ઓય ઓય, લસણ લસણ સાફ કરો તો હું લાવે તો કેવું છે માર્કેટમાં ફર્સ્ટ ટાઈમ?
સાફ કરું. સારું, પણ મરી કાઢી નાખવો પડે ને.
કેમ
બીજું મળી જાય.
એવું હે? હા, એવું હે, નકર ભાઈ બીજું બગડી જાય એમ.
સાફ કરી મૂકવું પડે. મળી જાય. હા.
તો કાંઈ હું લાવે તો શું બરોબર, પણ એમાં થોડું એ એવું અંદરથી બગડી ગયેલું છે, તો મમ્મી એ સોર્ટ આઉટ કરે છે. ગૃહિણી ભાઈ, ઘરનું કામ તો મમ્મીને જ કરવાનું હોય, તો મમ્મી સોર્ટ આઉટ કરે છે. હું બેઠો હતો, એડિટિંગ કરતો હતો અને બીજું મેં કીધું લાવો બ્લોગમાં થોડી તમારી સાથે ચર્ચા પણ કરું. મમ્મીનું કામ છે, મમ્મી કામ કરી જાય છે અને વાતચીત કરતા હતા. પાછું મેં કીધું લાવો ગૃહિણીનું સન્માન કરવું જરૂરી છે યાર. મમ્મી તો બધાના ઘરે હશે ભાઈ, મમ્મી તો કામ તો મમ્મીનું જ ઓલવેસ્ટ કામ છે, કેમ કે રસોઈ કરવાનું, ખાવાનું બનાવવાનું બધું એ. તો સલામ છે ભાઈ મમ્મીને, કેમ કે રોજ આવું બધું કામ કરવાનું, એક જ કામની અંદર આ સવાર સાંજ, સવાર સાંજ, રાત્રે ઊંઘવાનું, સવાર સાંજ, પછી એક જ કામ ને બે બધું કાઠું તો પડે ભાઈ, પણ કરવું તો પડે ને. ગૃહિણીનું મેન વન નંબરનું કામ એ જ છે ભાઈ. તો બહુ મજા આવી આજના બ્લોગમાં, તમને પણ બહુ મજા આવી છે. શું કહેવું મમ્મી, કેવું રહ્યું આજના બ્લોગમાં?
હમ.
આપણા યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ એટલે આપણને બહુ ખુશી રહી હે ને?
સરસ સરસ.
શું કહે છે કે બહુ ખુશી ને કે કે આપણા સબસ્ક્રાઈબર મિત્રોને કહી દે કે આવો આવો સપોર્ટ કરતા આવજો તમે એમ.
બહુ ખુશી. સરસ.
અલે અલે ગાઈ, મમ્મી તો કે હસવું આવે. ભાઈ હસવું આવે તો એમાં આપણે કોઈ કોઈ બીજા કોઈ વ્યક્તિઓ સાથે આપણે વાત કરીએ, હું કેવી રીતના વાત કરું તમારા જોડે, નહીં કરતો. તો મમ્મીને ફેમિલી હજુ થોડી એટલી કેપેબલ નહીં થઈ ભાઈ બોલવામાં, આમ થોડું સંકોચાય, થોડું શરમાય છે, નો ડાઉટ. પણ આપણે ધીરે ધીરે બ્લોગમાં લાવતા રહીશું અને ભવિષ્યમાં વળી કંઈક થશે.
હા હા. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અમને.
અને શું કહેવા મમ્મી?
આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
હા, તો ગાઈઝ આવો ને આવો મમ્મી એવું કહે સપોર્ટ કરતા રહેજો. તો જરૂરથી તમે સપોર્ટ કરજો, આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બ્લોગને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવો નવા બ્લોગ લાવતા રહીશું. તો ચલો એક આવા જ અંદાજની અંદર નેક્સ્ટ બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.
Bye bye.